સુરતમાં પડી રહેલા અનરાધાર વરસાદના પગલે ભારે ખાના ખરાબી સર્જાઈ છે. સુરતમાંથી પસાર થતી ખાડીઓના જળસ્તરમાં વધારો થયો છે, જેના કારણે હાલ પાણી બેક મારી રહ્યા હોવાથી ખાડીપુરની સ્થિતિ સર્જાઈ છે. મીઠી ખાડીના કારણે લિંબાયત વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. ઘરમાં પાણી ભરાઈ જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી તરફ રસ્તાઓ પણ પાણીમાં ગરકાવ થઈ જતા વાહન ચાલકોને પણ પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. મીઠી ખાડી અને ભેદવાડ ખાડી હાલ ભયજનક સપાટી સુધી પહોંચી ગઈ છે. બીજી તરફ સીમાડા ખાડીમાં પાણીનો ભરાવો થયો છે. લિંબાયત વિસ્તારમાંથી પસાર થતી મીઠી ખાડીના પાણી નીચાણવાળા વિસ્તારોમાં ફરી વળ્યા છે, જેના કારણે ઘરમાં પાણી ઘૂસી જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોના સ્થળાંતરની ફરજ પડે તે માટે તંત્ર ત્યાં પણ તંત્ર દ્વારા તૈયારીઓ કરી દેવામાં આવી છે. જો કે વરસાદ થોડીવાર વિરામ લઈને ફરી શરૂ થઈ રહ્યો હોવાથી લોકોની ચિંતામાં વધારો થયો છે. Bureau report, LK Star News, Surat.